પટેલ દાહોદના પ્રવાસે ગયા હતા, જ્યાં તેમણે જનસભાને સંબોધન કરતા કહ્યું હતું કે વડાપ્રધાન NarendraModi જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વાયબ્રન્ટ સમિટ શરૂ કરી હતી, જેના પગલે રોજગારી આપવામાં Gujarat સમગ્ર દેશમાં ટોપ પર છે, જેનો લાભ હવે દેશને પણ મળી રહ્યો છે. આવો જોઈએ તેમનું નિવેદન.
નાનામાં નાની યોજના માન્ય નરેન્દ્રભાઈએ જે સરકારી યોજનાઓ બનાવી છે એ બધામાં કેન્દ્ર સ્થાને નાનો માણસ રાખ્યો છે, છેવાડાનો માણસ રાખ્યો છે કે એ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટેનો હર હંમેશ પ્રયત્ન થયો છે. દરેક વખતે જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે એક બેરોજગારીનો મુદ્દો તો આવે આવે ને આવે છે. બેરોજગારીમાંથી બહાર નીકળવા માટેની કોઈ યોજના કોઈ ના. માન્ય નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા આગળ સીએમ હતા, મુખ્યમંત્રી હતા, ત્યારે બે હજાર ત્રણમાં આપણે વાઇબ્રન્ટ Gujarat શરૂ કર્યું અને આ વાઇબ્રન્ટ Gujarat થકી બે હજાર ત્રણમાં Gujarat માં દેશ અને દુનિયાના વેપારી અહીંયા Gujarat માં આવે એનું પ્લેટફોર્મ બે હજાર ત્રણમાં માન્ય નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું. આજે દસમી કડી આપણે વાઇબ્રન્ટની પૂરી કરી. વાઇબ્રન્ટની દસમી કડી પૂરી કરી, એનો લાભ શું થયો આપણને? તો આપણા Gujarat માં દુનિયાની જે પાંચસો મોટી કંપનીઓ છે, દુનિયાની પાંચસો મોટી કંપનીઓ, એ પાંચસો મોટી કંપનીઓમાંથી સોથી વધારે કંપનીઓ Gujarat માં કામ કરી છે. અને એટલે જ આજે Gujarat દેશમાં સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય હોય તો એ Gujarat રાજ્ય બન્યું છે.
લોકસભાની ચૂંટણી અંતર્ગત પ્રચાર અર્થે આવેલા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે પત્રકાર પરિષદને સંબોધન કરતા આર્થિક ક્ષેત્ર